જે રીતે મારી પર હુમલો થયો છે એ ખૂબ જ નિંદનીય અને આખા ગુજરાત રાજ્ય માટે બિલકુલ ખરાબ અને વખોડવા લાયક આ ઘટના કહી શકાય. ગઈકાલે રાત્રે જ્યારે હું અને મારી પત્ની સાથે આણંદથી Nadiad આવી રહ્યો હતો, તે દરમિયાન નડીયાદમાં પાણિયાવાડ સર્કલથી જે બ્રિજ છે, કિડનીવાળો બ્રિજ, ત્યાં સુધી એક ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે ડમ્પર લઈને જઈ રહ્યો હતો. એ રીતે ચલાવી રહ્યો હતો પોતાનું વાહન કે મારી ગાડીને અકસ્માત થતો થતો રહી ગયો. આ જ ઘટનાને લઈને જ્યારે મેં ડમ્પરને રોકવાની કોશિશ કરી અને ડમ્પરને ત્યાં રોક્યું હતું, વિડીયો મારો ઉતારવાનું શરૂ કર્યો હતો. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે ડમ્પરમાં કોઈપણ પ્રકારના નીતિ નિયમોનું પાલન, કોઈપણ પ્રકારના કાયદાનું પાલન નથી જોવા મળી રહ્યું. તેની નંબર પ્લેટ પણ નથી અને બેફામ રીતે તે ડમ્પર હંકારી રહ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે મેં જ્યારે ડમ્પર ચાલકને પૂછવાની કોશિશ કરી, કોનું ડમ્પર છે, ક્યાંથી જઈ રહ્યા છો, ક્યાં જઈ રહ્યા છો, કોઈ પણ માહિતી, ચોક્કસ માહિતી તેને આપી નહોતી. અને ત્યારબાદ તુરંત તેને તેના માલિકને કોલ કર્યો અને કોઈક વિકી કરીને માલિક હતો ડમ્પર ચાલકનો, તેને કોલ કર્યો અને જેવો કોલ કર્યો એવું તુરંત જ થોડીક જ મિનિટોમાં વિકી અને તેના સાથીદાર મિત્રો જે છે એ મિત્રો ત્યાં પહોંચી ગયા હતા. એક્ઝેક્ટ યોગી ફાર્મ જે વસંત વિહાર છે, બસ ત્યાં રોડ ઉપર, રોડ વચ્ચે 25થી 30નું ટોળું ધસી આવ્યું હતું. કાળા કલરની એક ગાડી આવે છે, પૂરપાટ ઝડપે ગાડી આવે છે અને બિલકુલ ફિલ્મની સ્ટાઇલે ગાડી યુ ટર્ન મારે છે. હું રોડ વચ્ચે ઊભો હતો અને બિલકુલ જાણે કે ગાડી મારી પર ચઢાવી જ દેવાની હોય અને મને મારી જ નાખવાનું હોય રોડ ઉપર, એ જ રીતે સીધી જ ગાડી મારી ઉપર એને ચઢાવી હતી. સદનસીબે હું ત્યાંથી ખસી ગયો અને ખસી જતા હું બચી ગયો, નહીં તો ગાડી મારી પર બિલકુલ એ ગઈકાલે ગાડી ચડાવીને ત્યાંનું ત્યાં જ એ મારી નાખવાનો હતો. એટલી હદે તેનું મેં સ્વરૂપ જોયું હતું. આ ઉપરાંત પછી આ સમગ્ર ઘટના બની એ પછી એ લોકો સીધા જ ગાડીમાંથી બહાર નીકળ્યા અને 25થી 30નું જે આખું ટોળું હતું, આ બીજા પણ લોકો એની સાથે આવ્યા હતા, 25-30નું ટોળું મારી પર સીધું ધસી આવ્યું. ધારિયા, લાકડી, દંડા, આ તમામ જે અને તીક્ષ્ણ હથિયારો, આ બધા હથિયારો સાથે મારી પર ધસી આવ્યું હતું અને મારી પર હુમલો કર્યો હતો. અને આ જે હુમલામાં મને માથાના ભાગે વાગ્યું છે. માથાના ભાગે જ્યારે ધારિયું લઈને મારી પર હુમલો કરવા ગયો ત્યારે હાથ મેં આડો લાવી દીધો અને ધારિયાનું જે અણી હોય છે એ મારા માથા પર વાગી ગઈ અને મને લગભગ 3થી 4 ટાંકા આવ્યા છે. આ ઉપરાંત આંગળી પર પણ વાગ્યું છે અને જે મને મૂઢ માર માર્યો છે શરીરના ભાગે, છાતીના ભાગે, પાછળ કમરના ભાગે, આ તમામ જે ભાગે મને મૂઢમાર માર્યો છે. અત્યારે સિવિલ હોસ્પિટલમાં મારી સારવાર ચાલુ છે. મારે ખેડા જિલ્લા પોલીસ તંત્ર, ગુજરાત પોલીસ તંત્ર, મારે ખાલી એ જ કહેવું છે કે આ પ્રકારના જે પણ અસામાજિક તત્વો છે, જે બેફામ બની રહ્યા છે, કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે, ગુજરાતને, પોતાના વિસ્તારોને પોતાની જાગીર સમજે છે, બેફામ રીતે અને બિલકુલ જે રીતે નાગરિકો, આમ નાગરિકો સાથે વર્તન તેમનું જોવા મળી રહ્યું છે, જાણે કે તેઓ લુખ્ખા છે, દાદા છે અને ગુંડા છે, તે પ્રકારનું પોતાનું વર્ચસ્વ સ્થાપવા માંગતા તમામ ગુંડાઓને ગુજરાત પોલીસ સબક શીખવાડે, કડકમાં કડક ભાષા સાથે તેમને સબક શીખવાડે, જાહેરમાં આ લોકોનું સરઘસ કાઢે તેવી મારી માંગ છે. મને ન્યાય જોઈએ તેવી મારી માંગ છે અને આવા કોઈ પણ લુખ્ખા તત્વોની એટલી હિંમત તો ન જ થવી જોઈએ કે પત્રકાર તો શું, પણ કોઈ એક આમ નાગરિકને પણ તે રંજાડે નહીં, હેરાન પરેશાન ન કરે અને જે ગુજરાતનું શાંતિભર્યું વાતાવરણ છે તે વાતાવરણ યથાવત રહે.
મારું નામ છે અર્ચના કરુણેશ પંચમવેદી.
તમે અને તમારા પતિ કરુણેશભાઈ ક્યાં જઈ રહ્યા હતા અને શું ઘટના બની હતી?
અમે વાણિયાવાડ તરફથી પીપલગ અમારા રેસિડન્સ તરફ જતા હતા. એ દરમિયાન અમારી ગાડીની આગળ એક ડમ્પર હતું જે બેફામ રીતે ચલાવતું હતું અને એ ડમ્પરના કારણે અમારું એક્સિડન્ટ થતાં થતાં રહ્યું. એટલે અમને એવું લાગ્યું કે અમે ડમ્પરવાળાને પૂછીએ કે ભાઈ, તું કેમ આ રીતનું ચલાવે છે? જ્યારે અમે પૂછવાની કોશિશ કરી તો એણે એ ગાળા ગાડી પર ઉતરી ગયો અને એણે એમ કહ્યું કે હું મારા શેઠ વિકી ભરવાડને બોલાવું છું. અમે ચેક કર્યું તો ના આગળ પ્લેટ હતી, નંબર પ્લેટ, ના પાછળ પ્લેટ હતી. એમણે કહ્યું કે હું વિકી ભરવાડને બોલાવું છું, તમે 5 મિનિટ વેઇટ કરો. અમે વેઇટ કરવા માટે સાઈડ લાઈન થઈને ઊભા રહ્યા ત્યાં સડનલી એક બ્લેક કલરની કાર ફિલ્મી સ્ટાઇલમાં આવે છે અને એટલી સ્પીડમાં આવી કે સીધી મારા હસબન્ડ ઉપર એણે ચડાવી દેવાની કોશિશ કરી. મારા હસબન્ડ પોતાનો બચાવ કરીને બાજુમાંથી નીકળી ગયા અને એમાં ગાડીમાંથી અરાઉન્ડ 7 જણ આવીને સીધું હુમલો કરવા માંડ્યા કે એમની પાસે ધારિયા હતા, હોકી હતી, લાકડી હતી અને મારા હસબન્ડ પર હુમલો, એમણે જાનલેવા હુમલો કર્યો છે. જો કે એમના બચાવમાં એમણે હાથ આડો રાખ્યો છે, પણ ઇન્જર્ડ તો થયા છે. એટલે Nadiadની જનતા સેફ નથી, મારું કહેવાનો આટલો મતલબ છે કે પત્રકાર તરીકે શું અમારી ફેમિલી, મારા હસબન્ડ સાથે એમની ફેમિલી કે બહાર નીકળવાનો અધિકાર નથી? આવા જ અસામાજિક તત્વોથી અમારે ડરીને ઘરમાં બેસી રહેવાનું છે? આની પર સ્ટ્રિક્ટ પગલાં લેવા Nadiadની સરકારને મારી વિનંતી છે.
પોલીસને ફોન કરે, પોલીસને ફોન કરે છે.
પોલીસ
આપણે પોલીસને 100 નંબર પર કોલ કર્યો હતો?
પોલીસને મેં 100 નંબર પર તુરંત કોલ કર્યા કે મારે પહેલાં લીગલી મારે પહેલાં એક્શન લઈ લેવા જોઈએ. મેં એક વાર નહીં, મેં બે વાર ફોન કર્યા, સ્ટીલ મને ત્યાંથી રિંગ જતી હતી તો પણ રિસીવ નથી થયો કોલ અને ત્યાંથી મને હજી સુધી રિપ્લાયમાં કે રિવર્ટમાં કોઈ કોલ બેક આવ્યો નથી.